સમસ્ત ભરવાડ સમાજની ગુરુગાદી શ્રી ઝાઝાવડા મહાદેવ મંદિર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં સમસ્ત ભરવાડ સમાજની ગુરુગાદી શ્રી ઝાઝાવાડા મહાદેવનું ઐતિહાસિક ગ્વાલીનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં શ્રાવણ માસમાં ભક્તોની ભારે ભીડ જામે છે અને રક્ષાબંધનના પવિત્ર દિવસે ધ્વજારોહણ કરવામાં આવે છે. સમગ્ર ગુજરાતમાંથી ભરવાડ સમાજના લોકો ગુરુગાદી અને ભગવાન ગ્વાલીનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે. આ મંદિર સમગ્ર ભરવાડ સમાજ ઉપરાંત તમામ લોકોનું આસ્થાનું પ્રતીક છે. શ્રી ઝાઝાવડા ગ્વાલીનાથ મહાદેવના શિવલિંગની 5200 વર્ષ પૂર્વે જ્યારે ગોવાળો મથુરાથી દ્વારકા જઈ રહ્યા હતા ત્યારે રાજસ્થાનથી નીકળી અને પરણાસા, જે આજે બનાસના નામે ઓળખાય છે, એ બનાસના કાંઠે હાલનું જે થરા ગામ આવેલું છે ત્યાં રાત્રિ રોકાણ કરેલ અને રાત્રે ગોવાળોના વડા, જેને ઝાઝાવડા કહેવામાં આવે છે, ઝાઝા ગોવાળોના વડાએ ઝાઝાવડાને સ્વપ્નમાં શ્રીકૃષ્ણના દર્શન થાય છે અને શ્રીકૃષ્ણ તેમને કહે છે કે હવે દ્વારિકા આવવાની જરૂર નથી, દ્વારિકા તો દરિયામાં ડૂબી ગઈ છે, ત્યાં તમને તમારો કનૈયો નહીં મળે, પણ તમે જે જગ્યાએ રાત્રે રોકાણ કર્યું છે એ જગ્યાએ મથુરાથી દ્વારકા જતાં મારા હાથે જ સ્થાપેલું મારા વાલા નાથનું શિવલિંગ મળશે અને તમે હવે અહીંયા જ સ્થિર થઈ જાજો. ભરવાડો આ જગ્યાએ સ્થિર થયા તેથી આ ગામનું નામ સ્થિરા પડ્યું અને સ્થિર આ શબ્દનો અપભ્રંશ થવાથી થરા શબ્દ અસ્તિત્વમાં આવ્યું હતું. હજારો ભક્તો આ જગ્યાએ દર્શનાર્થે આવે છે અને સમસ્ત ભરવાડ સમાજ ગુરુગાદી શ્રી ઝાઝાવડા ગ્વાલીનાથ જગ્યાના પરમ પૂજ્ય ધર્મ ધુરંધર શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર મહંત શ્રી ઘનશ્યામપુરીજી બાપુના ગુરુ શ્રી શિવપુરીજી બાપુના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવે છે. અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે ભગવાન શિવજીના મંદિરમાં ભક્તો દર્શન કરવા ઉમટી રહ્યા છે. પરમ પૂજ્ય ધર્મધુરંધર શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર મહંત શ્રી ઘનશ્યામપુરીજી બાપુ, ગુરુશ્રી શિવપુરીજી બાપુની પાવન નિશ્રામાં પ્રથમ સોમવારે લાખો બિલ્વપત્રોના અભિષેક કરવામાં આવી રહ્યા છે. આ પવિત્ર સ્થળે શ્રાવણ મહિનામાં દર સોમવારે યજ્ઞ કરવામાં આવે છે. ત્યારે ચાલુ વર્ષે પણ ઊણ હાઈસ્કૂલના પૂર્વ આચાર્ય એવં શાસ્ત્રી BM Pandya, Shastri Jitubhai Joshi સહિત ભૂદેવના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી મંત્રોચ્ચાર સાથે સવારે 9થી સાંજે 4 કલાક સુધી હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ કરવામાં આવેલ. શ્રી મધુશિવ પ્રાથમિક શાળાના બાળકો, શિક્ષકગણ, ખેડૂત અગ્રણી અણદાભાઈ ચૌધરી, નગરપાલિકા કોર્પોરેટર રાયમલભાઈ પટેલ, બીવી રાવલ, ડાહ્યાભાઈ સુથાર, પટેલ રાજુભાઈ, અણદાભાઈ, આંબારામભાઈ જોશી, કંડક્ટર સુખદેવભાઈ સહિત તાણા થરા નગરજનો વિશાળ સંખ્યામાં પધારી દર્શન કરી ધન્યતા અનુભવી.
આ અંગે સંત શ્રી ભરતપુરી બાપુ, ગુરુશ્રી ઘનશ્યામપુરીજી બાપુએ જણાવ્યું હતું કે આ ઐતિહાસિક મંદિરમાં શ્રાવણ મહિના દરમિયાન દર સોમવારે શિવલિંગ ઉપર લાખો બિલ્વપત્રનો અભિષેક કરવામાં આવે છે. શ્રી કૃષ્ણ ભગવાન મથુરાથી દ્વારકા જતા અહીં રોકાયા હતા તેવા ઐતિહાસિક મંદિરે શિવલિંગ પર લાખો બિલ્વપત્રનો અભિષેક કરવામાં આવે છે.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. આ પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ભગવાન વાલીનાથ મંદિર થરા ખાતે. બહુ વાલીનાથ મહાદેવનું મંદિર બહુ પુરાણું છે, બહુ જૂનું છે. એમ કહેવાય છે કે ભગવાન કૃષ્ણ જ્યારે વ્રજભૂમિ છોડી અને દ્વારકા પ્રણય કર્યું ત્યારે અહીં એક રાત રોકાઈ ગોવાળિયાઓ સાથે અને દ્વારકા ગયેલા, એટલે આ મહાદેવનું નામ પડ્યું છે ગ્વાલીનાથ મહાદેવ. અહીં દર શ્રાવણ માસની અંદર, દર સોમવારની અંદર લાખો બિલીપત્ર ભગવાન ગ્વાલીનાથના શિવલિંગ ઉપર ચડે છે. દૂધના અભિષેક થાય છે, જળ અભિષેક થાય છે. અહીં રાજ્યભરમાંથી સમસ્ત ભરવાડ સમાજ તેમજ અમારા બનાસકાંઠા જિલ્લાની ભાવિ ભક્તો અહીં લાખોની સંખ્યામાં દર સોમવારે દર્શન કરતા હોય છે. તેમજ ભગવાનના અહીં ચારે સોમવાર, રક્ષાબંધન અને જન્માષ્ટમીનો અહીં બહુ મોટો તહેવાર હોય છે. હાલ અમારા અહીં આ મઠના ગાદીપતિ પરમ પૂજ્ય 1008 મહામંડલેશ્વર ઘનશ્યામપુરીજી મહારાજ છે. એના આગળ શિવપુરી બાપુ હતા. એટલે એમ કહેવાય કે આ મઠ બહુ પૌરાણિક મઠ છે અને સમસ્ત ભરવાડ સમાજની ગુરુગાદી તરીકે અહીં ભારતભરની અંદર પ્રખ્યાત છે. ભગવાન વાળીનાથ બાપા ભોલેનાથ સમસ્ત વિશ્વનું, ભારત દેશનું અને ભરવાડ સમાજનું કલ્યાણ કરે, ખૂબ સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે એવા ભગવાન વાળીનાથ ઝાઝાવડા દેવના સમસ્ત ભારત ખંડને આશીર્વાદ. કૃષ્ણ કનૈયા લાલ કી વાળીનાથ.
સાંબ સદાશિવ મહારુદ્ર પંચવક્તર પરમેશ્વર ગ્વાલીનાથ મહાદેવાય નમો નમઃ. આ એક ગુજરાતની અંદર નહીં પણ સમગ્ર ભારતની અંદર આ ભરવાડ સમાજનું એક આસ્થાનું કેન્દ્ર છે. ગ્વાલીનાથ મહાદેવ, થરા, કાંકરેજ તાલુકો, બનાસકાંઠા જિલ્લો. અહીંયા અમારા પરમ પૂજ્ય 1008 મહંત શ્રી ઘનશ્યામપુરી બાપુના માર્ગદર્શન નીચે અને તમામ પૂજ્ય સંતોના આશીર્વાદ અને માર્ગદર્શનથી આખો ભરવાડ સમાજ અહીંયા વર્ષમાં ઘણી વખત દર્શન કરવા આવે છે, પણ શ્રાવણ મહિનામાં વિશેષ કરી અને સોમવારે આવે છે અને દર શ્રાવણ મહિને અહીંયા 1.25 લક્ષ બિલીપત્રનું એક અનુષ્ઠાન કરવામાં આવે છે. સાથે સાથે પંચામૃત અભિષેક, જેને સંપુટ અભિષેક કહી શકાય, એ પ્રકારે 1600 પૂજા.
જય વાળીનાથ મહાદેવ. મારું નામ રાજુભાઈ છે. હું રાજકોટથી દર શ્રાવણ મહિને દર સોમવારે વાળીનાથ મહાદેવના દર્શન કરવા આવું છું. વાળીનાથ મહાદેવ એટલે અમારા સમસ્ત ભરવાડ સમાજની ગુરુગાદી અને એકતાનું પ્રતીક. અમારા પૂજ્ય ગુરુ શ્રી ઘનશ્યામપુરી બાપુ, સમગ્ર સંતગણ, અમે દર સોમવારે આવીશું શ્રાવણ મહિનામાં અને અમારા ભરવાડ સમાજનું એકતાનું પ્રતીક છે. અને વર્ષોથી કૃષ્ણ વખતથી અમે અહીંયા ભરવાડ સમાજ અહીંયા આસ્થાનું પ્રતીક સંકળાયેલા છે.